નમસ્કાર મિત્રો, Manushya Jivan Vani ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું કુળદેવી માને જાગૃત કરવા માટે શું કરવું અને સદાય હંમેશા આપણા ઉપર એમની કૃપા રહે. તો મિત્રો, ચૈત્ર નવરાત્રિ આવી રહી છે. મિત્રો, ચૈત્ર મહિનાની નવ દિવસની નવરાત્રિ એ માતાજીના નવ દિવસો જે લોકો ભાવપૂર્વક કુળદેવી માની સેવા પૂજન ભાવભક્તિ કરે છે તો જીવનમાં બધું શુભ થાય છે. ઉપર કુળદેવી માની કૃપા રહે છે. અત્યારના સમયમાં તમે હું બધા જાણીએ છીએ, બધાને સુખ શાંતિ જોઈએ છે, દુઃખ તો જોઈતું જ નથી. ઘરમાં સારું હોવું જોઈએ, ઘરમાં રહેણી કહેણી સારી હોવી જોઈએ. જો માતાજીની કૃપા હોય તો આપણને અવશ્ય લાભ થાય, ખુશીહાલ અને આનંદવાળું વાતાવરણ થાય. તમે સવારમાં વહેલા ઊભા થાવ છો, તમારું શારીરિક સારું છે અને તમે સાજા નરવા ઊભા થાવ છો તે તો તે સકારાત્મક છે. અને એવું માનજો કે કુળદેવીની કૃપા છે તમારા ઉપર. અમુક લોકો તો કેવું જીવન જીવતા હોય છે કે કોઈ માણસ સાંભળતો નથી, તો કોઈ માણસને આંખ નથી હોતી, તો કોઈ ચાલી શકતા નથી, તો કોઈ બેસી શકતા નથી હોતા. મિત્રો, કહેવાય છે કે ઘર એક મંદિર છે અને એ ઘરમાં તમે તમારો પરિવાર રહે છે. જો ઘર સારું હોય તો પરિવાર સારો હોય, પણ ઘરમાં કલેશ, કંકાસ, ઝઘડા ચાલતા હોય તો તેની અસર બાળકો ઉપર પડે છે. પરિવાર બધા સારી રીતે રહેતા હોય, રહેણી કહેણી જેની સારી હોય, વાણી વર્તન મીઠાશ હોય, એનો પરિવાર બોલવામાં પણ સુઘડ હોય, રહેણી કહેણી સારી હોય, સુઘડ સુઘડ હોય, તો સમજી લેવું કે માતાજીની કૃપા છે તમારા ઉપર. તો મિત્રો, ચૈત્ર મહિનો આવી રહ્યો છે એટલે આપણે રહેણી કહેણીમાં સુધારો દેવો, બીજું માતાજીનું મંદિર સ્વચ્છ રાખવું, માતાજી નૈવેદ્ય ધૂપ આઠમના દિવસે, નોમના દિવસે પડલી ભરવી અને ખાસ કરીને માતાજીમાં તમારું સંપૂર્ણ તન મન જોડાઈ જાય એવો ભાવ આવે, એવું મન અને વિચારો સકારાત્મક કુળદેવી તરફ રાખવા. બીજું કે કોઈ પણ પ્રકારનું વ્યસન ન કરવું, આ ખાસ ધ્યાન રાખવું. કોઈ પણને ખરાબ વ્યસન નથી ગમતું, એટલા માટે વ્યસનમાંથી દૂર રહેવું. વ્યસન તો આમ નુકસાન જ કરે છે, એટલા માટે વ્યસનથી દૂર રહેવું. બીજું કે તમે માતાજીની ઘીના દીવા કરો કે તેલના દીવા કરો. જ્યાં સુધી તમારો ભાવ સારો હશે, એકબીજાની નિંદા ઈર્ષ્યા નહીં દેખાય તો કુળદેવી આવશે. નવરાત્રિમાં માતાજીનો ઉત્સવ એવો ઉજવો કે કુળદેવી માની અસીમ કૃપા તમારા ઉપર થઈ જાય. લોકો માતાજીને માને, એમના પર માતાજીની દયા પણ હોય છે. માતાજીને વંદન કરજો સાચા ભાવથી અને કહેજો, અમને સદબુદ્ધિ આપજે, પૈસા આપજે, અમારા કોઈ પણ પ્રકારની બીમારી ન આવવા દેતી, ધંધામાં પ્રગતિ કરજે અને કલેશ કંકેશ દૂર કરજે, દુશ્મનોથી દૂર રાખજે, આનંદ ભરપૂર આપજે, વાણીમાં મીઠાશ આપજે. આવી માં કુળદેવીને પ્રાર્થના કરજો, જેથી કરીને આપણું જીવન સુધરી જાય અને બેડો પાર પણ થઈ જાય. મિત્રો, આશા રાખું છું કે જે કોઈ ધર્મના કાર્યમાં આગળ રહેજો, સેવા પૂજા કરજો અને નિસ્વાર્થ પૂજા કરેલી નિષ્ફળ જતી નથી. ચૈત્રી નવરાત્રિમાં એક બ્રહ્મચર્યનું પાલન કરવાનું છે, માતાજીના અખંડ દીવા રાખવાના છે અને ઉપવાસ કરજો. બની શકે તો એક ટાણું પણ જમજો. ગુરુજીના અને વડીલોના આશીર્વાદથી તમે આગળ આવી શકો છો અને તન અને મન સકારાત્મક વિચાર સંપ રાખીને જીવન જીવવાની કોશિશ કરજો, એટલે ધીમે ધીમે ઓટોમેટિક પ્રગતિ થવા લાગશે. ખાસ કરીને મા બાપના આશીર્વાદ લેવા, ગુરુજીના આશીર્વાદ લેવા, વડીલોના આશીર્વાદ લેવા અને માતાજીના પણ આશીર્વાદ લેવા. આપણું જીવન બેડો પાર થશે. આપણા જીવનનો મર્મ છે, આપણા જીવનમાંથી કાર્ય કરવા માટે આપણે અવતર્યા છીએ. કાર્ય આપણું સફળ થઈ જાય અને જ્યારે આપણું જીવન સફળ થાય ત્યારે પાછળથી લોકો આપણને યાદ કરે છે. એવું કાર્ય ધર્મ કરજો. મિત્રો, હવે મળીશું આપણે આગળના વિડીયોમાં. અને આ વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઈક શેર કરી દેજો અને ચેનલમાં જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અપલોડ કરવામાં વિડીયો આવે તો સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે. જય ગુરુદેવ.